નવલખી જીબી પાસે ભાજપના ટેબલની તોડફોડ કરાઈ હતી. લોકસભાની ચૂંટણી માટે તારીખ સાતમી મેના રોજ VADODARA બેઠક માટે થયેલ મતદાનના દિવસે શહેરના નવલખી જીઇબી ગેટ પાસે ભાજપનું ચૂંટણીલક્ષી ટેબલ મૂકવાની તકરારમાં કોંગી કાર્યકર અને નશામાં ધૂત એક સ્થાનિક રહીશે ભાજપના ટેબલ ખુરશીની તોડફોડ કરી હતી અને ભાજપના કાર્યકર ઉપર હુમલો કર્યો હતો. શહેરના નવલખી કમ્પાઉન્ડને પથારી ગેટ ખાતે રહેતા રાજુ મોતીભાઈ પટેલ, જે કેટરિંગનું કાર્ય કરે છે અને ભારતીય જનતા પાર્ટીનો સક્રિય કાર્યકર છે. VADODARA લોકસભા બેઠક માટે ચૂંટણી યોજાઈ હતી. નવલખી જીબી ગેટ પાસે ભારતીય જનતા પાર્ટી અને બાજુમાં કોંગ્રેસનું ટેબલ મુકાયું હતું. રાજુ ભાજપના ટેબલ ઉપર બેઠો હતો ત્યારે સાંજના પોણા છ વાગે પથારી ગેટ ખાતે રહેતા સન્ની સપકાળ ઉર્ફે હડ્ડી એક કારમાં આવ્યો હતો. નશો કરેલી હાલતમાં હતો તેવો ફરિયાદમાં આક્ષેપ કર્યો છે. ભાજપના ટેબલ પાસે આવીને ધમકી આપી હતી કે આજ પછી નેતાગીરી કરી તો તારા ઘરમાં ઘૂસીને મારીશ, જીવતો નહીં જવા દઉં, પોલીસ તો મારા ખિસ્સામાં છે તેમ જણાવીને ભાજપના કાર્યકર રાજુ ઉપર હુમલો કર્યો હતો. ભાજપના ટેબલ પર ખુરશીઓની તોડફોડ કરી મૂકી હતી. નજીકમાં મુકાયેલ કોંગ્રેસના ટેબલ ઉપરથી કોંગી કાર્યકર હિમાંશુ પરમારે પણ ધીંગાણું કર્યું હતું. રાવપુરા પોલીસે સન્ની સપકાળ અને હિમાંશુ પરમાર સામે એફઆઈઆર નોંધીને શોધખોળની કાર્યવાહી હાથ ધરી હતી.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે LOKMAT NEWSને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.